નમસ્કાર મિત્રો. મિત્રો, એક મહાપંચાયત અને તેના કડવા અનુભવ ખેડૂતોને થયા છે. પોલીસ આવી, ઘર્ષણ થયું અને ત્યારબાદ મોટા પ્રમાણમાં ખેડૂતોને પોલીસ સ્ટેશનમાં ઠેલવી દેવા. વાત એ છે કે આ તો એક મહાપંચાયત છે, હજુ બીજી મહાપંચાયત ગુજરાતમાં થાય તો જરા પણ નવાઈ નહીં. આપણી સાથે મુકેશભાઈ રાજપરા જોડાયા છે. એક પત્ર વાયરલ થઈ રહ્યો છે, તેમની સાથે જ વાત કરીએ, શું છે વધુ માહિતી. મુકેશભાઈ, એક પત્ર વાયરલ થઈ રહ્યો છે, શું ગુજરાતમાં વધુ એક મહાપંચાયત મળવા જઈ રહી છે?
છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતના બોટાદની અંદર કડદા પ્રથા એટલે કે ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે વેપારી અને માર્કેટિંગ યાર્ડ મારફતે મોટી છેતરપિંડી થયેલી થાય છે. એના અનુસંધાને એક વિડીયો વાયરલ થયો. છેલ્લા બે દિવસથી ખેડૂત આગેવાનો અને ખેડૂતો સતત બે માંગને લઈને, જે વ્યાજબી વાત છે કે કડદા પ્રથા એટલે કે હરાજી થઈ ગયા પછી માલનો ફરીને ભાવ ન થવો જોઈએ અને જે અમારું ટ્રેક્ટર કે કોઈ પણ વાહનની આવે છે માર્કેટિંગ યાર્ડ પૂરતું જ સીમિત રાખવામાં આવે, ત્યાંથી વેપારી સુધી દસ પંદર કિલોમીટર સુધી લઈ જવામાં ન આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ દ્વારા આ માંગ સ્વીકારવામાં ન આવી, લેખિતમાં આપવામાં ન આવી, જેથી કરીને પાંચસો થી વધારે ખેડૂતોને બોટાદ મેર માર્કેટિંગ યાર્ડની અંદર જેમ જેલ હોય જેલની માફક પાંચસો ખેડૂત આગેવાનો ખેડૂતોને ગોંધી રાખવામાં આવ્યા, ધરપકડ કરવામાં આવ્યા. ન તો કોઈ આગેવાનને જવા દેતા, મીડિયાવાળાને નતા જવા દેતા, જેથી કરીને ખેડૂતોમાં રોષની લાગણી ભૂબકી. અને બીજા દિવસે
મુકેશભાઈ મુકેશભાઈ વચ્ચે એ પણ પૂછી લો, આપણે સતત લાઈક વાત એ છે કે ભૂતકાળમાં જે ઘટના બની એ મોટા ભાગના લોકોને ખબર છે. મારે જે સમાચાર જાણવા છે, દર્શકો જોડાયા છે એમને જે સમાચાર જાણવા છે, છેલ્લા અડતાલીસ કલાકની સ્થિતિ મારે જાણવું છે, કેટલા લોકોને જેલમાં નાખી દેવામાં આવ્યા, કયા મોટા ચહેરા છે?
હાલ અત્યારે બોટાદની અંદર એકસો સિત્તેર કરતા વધારે ખેડૂત અને ખેડૂત આગેવાનોને ધરપકડ કરવામાં આવ્યા છે, જેની અંદર ખેડૂત સેવા સંગઠન ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને ભારતીય કિસાન સંઘ પરિસંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રમેશભાઈ મેરની પણ ધરપકડ આની અંદર થઈ ગયેલી છે. છેલ્લા ચોવીસ કલાકથી સતત ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે બોટાદના હળદર મુકામે કાલે એટલે કે બાર તારીખે ગાંધી ચિંધ્યા માર્ગે અને ખેડૂતોના ન્યાય માટે લડતા હોય, પરંતુ પોલીસ આવતા જ કોઈ કારણોસર ઘર્ષણ થયું, જેથી કરીને એની અંદર હાલ અત્યારે હળદર ગામના સરપંચ સાથે વાત થઈ અને અન્ય આગેવાનો સાથે વાત થઈ. હળદર ગામના અનેક નિર્દોષ લોકોના ઘર ખખડાવી ખખડાવીને પોલીસ આતંકવાદીની માફક મારતા મારતા લઈ ગયા. ખૂબ દુઃખની વાત કહેવાય. એક બાજુ વર્ષોથી ખેડૂતો સાથે શોષણ થાય છે, અન્યાય થાય છે, ત્યારે ખેડૂત આગેવાનો એના માટે લડતા હોય ત્યારે પ્રશાસન અને રાજ્ય સરકારે એની વાત સાંભળવી જોઈએ, નહીં કે પોલીસને આગળ કરી ખેડૂત અને ખેડૂત નેતાને આ રીતે ડિટેન કરીને એની ઉપર ખોટા કેસ કરવા જોઈએ.
મુકેશભાઈ, એક વાત એ છે કે એક પત્ર જે વાયરલ થઈ રહ્યો છે, મેં શરૂઆતમાં જે વાત કરી એ વિશે થોડી માહિતી આપશો? શું કોઈ અન્ય મહાપંચાયત મળવા જઈ રહી છે? ત્યારબાદ વધુ વાત કરીએ.
છેલ્લા દસ કલાકથી અમે અમારા ખેડૂત ઓલ ઇન્ડિયા એટલે કે અખિલ ભારતીય કિસાન સંઘ પરિસંઘ અને ગુજરાત પ્રદેશ ની બધા નેતાઓ સાથે વાત કરી, ખેડૂત સેવા સંગઠન ગુજરાતના નેતાઓ સાથે, કે ખરેખર ગુજરાતની અંદર ખેડૂતો સાથે અન્યાય થયો છે, ખેડૂતો સાથે જે ખોટી રીતે કેસ કરવામાં આવશે, એને ડિટેન કરવામાં આવશે, એની માંગ સ્વીકારવામાં નહીં આવે તો છેલ્લા થોડા જ દિવસોની અંદર સૌરાષ્ટ્રની અંદર આખા ભારતના ખેડૂતના લીડરોને જે સંયુક્ત કિસાન સંગઠનની એક ચિંતન બેઠક બોલાવવામાં આવશે, જેમાં ખરેખર ખેડૂતો સાથે અન્યાયની વાત કરવામાં આવશે અને ખેડૂતોને પણ સમજાવવામાં આવશે કે કોઈ પણ રીતે હિંસક રીતે લડાઈની અંદર સફળતા મળતી નથી. માત્ર ને માત્ર આપણી માંગને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે સરકાર સમક્ષ આપણી માંગ હોવી જોઈએ. જેથી કરીને અમે નક્કી કરવામાં આવ્યું છે ટૂંક સમયની અંદર જ એક કિસાન પંચાયત એટલે કે સંયુક્ત કિસાન પંચાયત ગુજરાતની અંદર ખેડૂતોના ન્યાય ન્યાય મેળવવા માટે એની રચના કરવામાં આવશે.
મુકેશભાઈ, તમે જે રમેશભાઈ મેરની વાત કરી, રમેશભાઈ મેર અત્યારે કઈ પરિસ્થિતિમાં છે? શું કોઈ એફઆઈઆર દાખલ થઈ છે? શું તમારી પાસે શું વાવડ આવ્યા છે?
હાલ અત્યારે બોટાદ ના એસપી કચેરીની અંદર એને રાખવામાં આવ્યા છે અને ત્યાં પોલીસ કર્મી સાથે વાત થઈ. હાલ હજી એફઆઈઆર કરવામાં આવી નથી. અમે પણ એને ખેડૂત સેવા સંગઠન અને સંયુક્ત કિસાન મોરચા તરફથી વિનંતી કરી કે ખરેખર આની અંદર એકસો સિત્તેર કરતા વધારે જે ખેડૂતને લાવવામાં આવ્યા છે, અસંખ્ય મોટરસાયકલ ને વાહનો લાવવામાં આવ્યા છે, તો વધારે પરિસ્થિતિ ગુજરાતની અંદર ન બગડે, શાંતિ ન ડહોળાય, ખેડૂતની વાત દબાવવામાં ન આવે, ખેડૂતને હેરાન કરવામાં ન આવે, જેથી કરીને આ લોકોને જવા દેવામાં આવે એવી વિનંતી કરીને થોડી જ વારમાં ખેડૂત સેવા સંગઠન ગુજરાતની ટીમ બોટાદ એસપી કચેરીએ સાહેબ પાસે રૂબરૂ જવાના છે, જેથી કરીને આગળ શું થશે અને આ લોકોને જવા દેવામાં આવે. અન્યથા ગુજરાતની અંદર વહેલામાં વહેલી તકે સંયુક્ત કિસાન બધા આખા ગુજરાતને ભારતના ખેડૂતોના આગેવાનને ભેગા કરી ખેડૂતના ન્યાય માટે કિસાન પંચાયત થશે.
રાજુભાઈ કરપડા કઈ પરિસ્થિતિમાં છે, ક્યાં છે, શું કોઈ વાવડ?
સતત ચોવીસ કલાક અન્ન જળનો ત્યાગ કર્યો. ખૂબ ખેડૂત માટે લડતા રાજુભાઈને પણ ત્યાંથી જે સભા ચાલુ દરમિયાન ક્યાંક ને ક્યાંક પોલીસ ઘર્ષણમાં આવી, પોલીસને ખેડૂતો ત્યાંથી એને પણ ભગાડવામાં આવ્યા. અને રાજુભાઈએ પણ એક વિડીયો વાયરલ કર્યો કે માત્ર ને માત્ર આપણે આપણી માંગ ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ અબનાવ ન બને, ખેડૂતો કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં ન લે, શાંતિ જાળવે એવી એને પણ અપીલ કરી અને અમે પણ અપીલ કરી છે ખેડૂતો કોઈ પણ ઘર્ષણમાં ન આવે અને શાંતિથી આપણે આપણી માંગને લઈ અડગ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આ આંદોલન ચાલુ રાખવાનું છે, જેથી કરીને સમગ્ર ઇન્ડિયાના ખેડૂત લીડરોને બોલાવવામાં આવ્યા છે.
મુકેશભાઈ મુકેશભાઈ તમે જુઓ કે તમારે મહાપંચાયત બોલાવી હોય, તમારે સભા બોલાવી હોય તો પરમિશનનો નિયમ છે, તમારે પરવાનગી લેવી પડે. પરવાનગી તમે માગો, એક વખત માગો, બે વખત માગો, ત્રણ વખત માગો, પરવાનગી આપવામાં આવતી નથી. બંધારણમાં આર્ટિકલ નાઇન્ટીન પ્રમાણે તમને જે freedom of expression, freedom of speech આપવામાં આવી છે, એમાં અંદર તમારે વિરોધ કરવાનો અધિકાર પણ આવી જાય છે. તો પછી પરવાનગી ના આપવામાં આવે તો વિરોધ કઈ રીતે કરવો? અને વિરોધ કરે તો પછી આ રીતે પકડી પાડવામાં આવે છે. અત્યાર સુધીની પરિસ્થિતિની વાત કરું તો તમે જે મહાપંચાયત બોલાવવાની વાત કરો છો એમાં પણ આ અવરોધ આવશે, શું કરશો?
ગુજરાતની અંદર ગુજરાત સરકાર એનું કોઈ નબળું ન દેખાય, સરકારને કઈ અસર ન પડે એટલે માત્ર ને માત્ર પોલીસને આગળ કરી જનતાને પોલીસને ડરાવવાનો, પોલીસના માધ્યમથી ડરાવવાનો પ્રયાસ કરે છે. અમે કાયદેસરની મંજૂરી માંગશું, સ્થળ તપાસ કરી અને મંજૂરી માંગશું, પણ બંધારણની જોગવાઈ પ્રમાણે જો અમને મંજૂરી આપવામાં ન આવે, ખેડૂતના અવાજને દબાવવામાં આવશે, ખેડૂતની માંગ સ્વીકારવામાં નહીં આવે. આ ભ્રષ્ટાચારીઓને આજે તમે મારી વાત સાંભળો, આ લોકો ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો, ખેડૂતના આગેવાનને ત્રણ ચાર દિવસથી હેરાન કરે છે, તો માર્કેટિંગ યાર્ડના કર્મચારીને કેમ એ સરકાર કે અધિકારીઓ કઈ નથી શકતા કે ભાઈ તમે ખોટા છો, કડદા પ્રથા બંધ કરો, ખેડૂતને લૂંટવાનું બંધ કરો? તો અમે જે પણ પ્રોસેસ હોય કાગળકીય એ કલેક્ટર મારફતે મંજૂરી માંગશું, પણ નહીં મળે તો ખેડૂતના ન્યાય માટે, ખેડૂતના અધિકાર અપાવવા માટે, ખેડૂતની માંગણી સંતોષવા માટે કિસાન પંચાયત તો થશે જ તે.
કિસાન પંચાયત કરવાની તમે વાત કરી રહ્યા છો, મને યાદ છે કે જ્યારે જસદણમાં આ પ્રકારે પથ્થરમારો થયો હતો, લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, ત્યારે તમે એક ચહેરો બન્યા હતા, તમે જેલમાં હતા ને તમારા માટે ખૂબ મોટી માત્રામાં લોકો એકઠા થયા હતા. ત્યારબાદના પડઘા આપણે જોયા છે શું પડ્યા છે. એ સમયે મને યાદ છે કે રાજુ કરપડા એ સમયે આવ્યા હતા, એ સમયે એમણે પણ વાત કરી હતી. તો શું હવે જે મહાપંચાયત બોલાવવામાં આવશે એમાં એમને આમંત્રણ આપવામાં આવશે કે પછી આમ આદમી પાર્ટીના કોઈ મોટા નેતાને જે આમાં આંદોલનમાં જોડાયેલા હોય એમાં એવા વ્યક્તિઓને આમંત્રણ આપવામાં આવશે?
આ સંયુક્ત કિસાન પંચાયતની અંદર સમગ્ર ભારતના તમામ પાર્ટીના જે ખેડૂતને માનતા હોય, જે ખેડૂત જગતનો તાત રાત દિવસ મહેનત કરીને એની સાથે અન્યાય અત્યાચાર થતો હોય, જે ખેડૂતને ન્યાય અપાવવા માટે એની મદદ માટે આવતા હોય, કોઈ પક્ષાપક્ષી નહીં, કોઈ જ્ઞાતિવાદ, કોઈ જાતિવાદ નહીં, તમામ લીડરોને બોલાવવામાં આવશે. તમામ લોકો ભેગા મળી અને ફરીવાર ખેડૂતો લૂંટાતા કઈ રીતે એને બચાવવા, ખેડૂતો હિંસક ન બને, ખેડૂતોને કઈ રીતે આ જે ઘટના બની એવા ઘર્ષણ ન થાય, એ પ્રકારની ચિંતન બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવશે. આજ ગુજરાતના તમામ એડની અંદર આવી પરિસ્થિતિ છે.
મુકેશભાઈ, મારે એ વાત પૂછવી છે કે તમે તો છેલ્લા લાંબા સમયથી લડતા રહ્યા છો, ખેડૂતોના મુદ્દે તમે અવાજ ઉઠાવતા રહ્યા છો. રાઘવજી પટેલ અત્યારે આપણા કૃષિ મંત્રી છે, તમે શું કહેશો એમને? કદાચ આ વિડીયો એ જોતા હોય, કારણ કે આમ તો આ મંત્રીઓને શિખામણ આપવાની જરૂર નથી, એ ખૂબ અનુભવ થયા પછી આ મંત્રીની ખુરશી પર બેસતા હોય છે. પણ એક નાનો મુદ્દો છે, ખૂબ નાનો મુદ્દો, કડદાનો મુદ્દો તમારે લેખિતમાં આપવાનું છે, પરંતુ આ લેખિતમાં ન આપવામાં આવ્યું એટલા માટે આ મુદ્દો એટલો સળગ્યો છે. શું કહેશો?
ખરેખર રાજ્ય સરકારના કૃષિ મંત્રી જે છે એ રાઘવજીભાઈ પટેલને ખરેખર આવી બાબતોને જો ન્યા નાની વાત હતી, તમે કીધું એમ લેખિતમાં આપી દે તો કોઈ પ્રશ્ન હતો જ નહીં, પણ ક્યાંક ને ક્યાંક આજ એકસો છપ્પન કરતા ભાજપના ધારાસભ્ય તમે જોઈ લ્યો, એ બધા જોવે છે, પોતે પણ ખેડૂતના દીકરા છે, મંત્રી સંત્રી બધા ખેડૂતના દીકરા છે, ખેડૂતો સાથે અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, ખેડૂતને પોલીસને ઘર્ષણમાં લાવે છે, એક પણ ધારાસભ્ય કે મંત્રી ભાજપના બોલવા તૈયાર નથી. તો કોકે તો ગુજરાતના ખેડૂતો માટે અવાજ ઉપાડવો પડશે ને, જેથી કરીને આ લોકોએ એનો અવાજ દબાવવામાં આવે. તેથી સરકાર પણ એવું ઈચ્છે છે કે આ લોકોને દબાવવામાં આવે, પોલીસને આગળ કરી દો. એવા રાજ્યના મંત્રીને આ બધી ખબર જ છે કે માર્કેટિંગ યાર્ડની અંદર તમામ માર્કેટિંગ યાર્ડની ગુજરાતની અંદર શોષણ થાય છે, ક્યારે એક પણ ભાજપનો ધારાસભ્ય, આગેવાન કે ખેડૂત નેતા બોલ્યો નથી.
મુકેશભાઈ, જસદણથી કેટલો કપાસ જાય છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં?
જસદણને વિછિયા વિસ્તારની અંદર આમ ગણો એટલે સૌરાષ્ટ્રનું બીજા નંબરનું બોટાદ માર્કેટિંગ યાર્ડ છે, એટલે ત્યાં વેપારીઓ પણ ઝાઝા હોય અને ગમે એટલો માલ હોય તો એના વેચાણ થઈ જતું હોય, ભાવ સારા મળતા હોય, જેથી કરીને ખેડૂતો ત્યાં પુષ્કળ પ્રમાણમાં માલ સામાન લઈ જાય છે.
જ્યાં સુધી મને માહિતી મળી કે આપના વિસ્તારથી પણ મોટી માત્રામાં ખેડૂતો જતા હશે, તો ત્યાં શું માહોલ છે, ખેડૂતો શું કહી રહ્યા છે?
પરિસ્થિતિ વિછિયા અને જસદણની એવી છે, એમાં ખાસ કરીને વિછિયાની અંદર તો વેપારી બહુ ઓછા છે, જેથી કરીને એક સમયે અહીંયા પણ માલ પુષ્કળ પ્રમાણમાં આવતો, ન છૂટકે વેપારી નથી, પૂરતા ભાવ નથી મળતા અને આ વિસ્તારની અંદર ખેડૂતો ખૂબ લૂંટાઈ રહ્યા છે, જેથી કરીને એને બોટાદ જવું પડે. પણ બોટાદની અંદર પણ આ કડદા પ્રથાના લીધે ખેડૂતોને છેતરવાનું શરૂ કર્યું, જેથી કરીને આ ખેડૂત માટે આ આંદોલન કરવાની ફરજ પડી.
મુકેશભાઈ, સાચી વાત તો એ છે કે ખેડૂત બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જાય, જસદણ માર્કેટિંગ યાર્ડમાં જાય, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જાય કે અન્ય કોઈ માર્કેટિંગ યાર્ડમાં જાય, તેને મુશ્કેલી ના પડવી જોઈએ, તેનું શોષણ ના થવું જોઈએ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં પણ આ જ પરિસ્થિતિ છે. અમે થોડા સમય પહેલા ઉમેશભાઈ સાથે વાત કરી, એમણે કહ્યું કે ભાઈ એ માર્કેટિંગ યાર્ડમાં ક્યાં પૂરા ભાવ મળે છે, લોકો આયા સુધી આવે છે. એ માર્કેટિંગ યાર્ડ સામે મોરચો માંડવાની તૈયારી શું ચાલી રહી છે કે પછી ત્યાં આમનામ જેમ ચાલે છે એમ ચાલવા દેવાનું?
હવે તો ગુજરાતની અંદર ખેડૂતો જાગૃત થઈ ગયા છે અને ખેડૂત રાત દિવસ આ મોંઘાદાટ દવા, બિયારણ, ખાતરની ખેતી કરીને જ્યારે એને પૂરતા ભાવ ન મળે તો ગુજરાતના એક પણ માર્કેટિંગ યાર્ડ apmc ની અંદર હવે આવી ભ્રષ્ટ નીતિ હાલવા દેવામાં નહીં આવે. જસદણ વિછિયાની વાત આવે તો અહીંયા પણ જેમ તમે કીધું વિઝિટ કરી એમ જ્યારે હમણે સીસીઆઈ ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલુ થશે તો દરેક કોથળા દીઠ એક બોરી દીઠ એક કિલો આ લોકો કાપે જ છે. ખેડૂતો સાથે અહીંયા છેતરપિંડી થાય જ છે, પણ હવે ખેડૂતો અને ખેડૂત આગેવાનો જાગૃત થઈ ગયા છે, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડની ઉપર સંપૂર્ણ નજર રાખશે, ક્યાંય ખેડૂતો છેતરાય નહીં અને ખેડૂતના માર્કેટિંગ યાર્ડના પણ સંચાલકોને લેખિતમાં આપવામાં આવશે કે તમે ધ્યાન રાખો ને ખેડૂતને છેતરો નહીં, અન્યથા જેમ બોટાદની અંદર ખેડૂતો ભેગા થયા એમ આ વિસ્તારની અંદર પણ થશે.
છેલ્લો સવાલ આપને પૂછવો છે કે આ સવાલ હું પૂછતો હોઉં છું મોટા ભાગે જેમની સાથે વાત કરું એને, તમે એમ કહો કે આનો રસ્તો શું? આપણે ચાલો બોટાદનો રસ્તો તો રાઘવજીભાઈ વિચારશે, એના સત્તાધીશો વિચારશે. જસદણ એ આજુબાજુનો પ્રશ્ન હોય કે ત્યાં સુધી જવું પડે છે, એમાં પણ આ પ્રકારે પરેશાન થાય, ક્યારે પાછા જસદણ આવે, એમાંય પાછા એ લોકોને જીનમાં મોકલે, અધધ પરેશાન કરવામાં આવી રહ્યા છે. વાત એ છે કે એ વિસ્તારના ખેડૂતો માટે સમાધાન શું લાવી શકાય, વચગાળાના રસ્તો શું શરૂ કરી શકાય, એવી શું એક પ્રક્રિયા શરૂ કરી શકાય, સિસ્ટમ શરૂ કરી શકાય?
આજ ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડની બહાર લોકો કપાસ વેચતા હોય અને એમાં લૂંટાય છે, જેમાં તોલમાપ હોય, ભાવ હોય, જેથી કરીને ખેડૂતને પૂરો વિશ્વાસ છે કે માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતની સંસ્થા છે, ન્યા જ આવી એટલે આપણને પૂરો ભાવ મળે, પૂરો માલ તોલમાપ થાય. પણ જ્યારે વાડ પોતે સીભડા ગળે એટલે કે માર્કેટિંગ યાર્ડના સભ્યો અને એના સંચાલકો જ ખેડૂતો સાથે શોષણની વેપારી સાથે મળી અને આવી યોજના ઘડતા હોય એ ખૂબ દુઃખદ બાત કહેવાય. પણ રાજ્યના કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને પણ વિચારવું જોઈએ કે ક્યાંક ને ક્યાંક ખરેખર ગુજરાતની અંદર સતત ખેડૂતનું શોષણ થાય છે. ખેડૂતોને પૂરતા ભાવ મળે, ખેડૂતોને તમામ યોજના મળે, ખેડૂત સાથે જે જે વેપારી આ રીતે છેતરપિંડી કરતા હોય એના લાયસન્સ જપ્ત કરીને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને ખેડૂતોને પૂરતો ભાવ મળે ને ખેડૂત આત્મહત્યા કરતા બચે.
ધન્યવાદ મુકેશભાઈ, આપણે વાત કરતા રહીશું, જોઈએ આવનાર સમયમાં શું થાય છે ને આવનાર સમયમાં સતત અપડેટ તમામ દર્શકો આપને પણ જણાવું કે આપના સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ મુકેશભાઈ.
ઓકે.
તો આ હતા મુકેશભાઈ રાજપરા. વાત એ છે કે ખેડૂતો, તમે સામાન્ય રીતે જુઓ તો આજકાલ એટલે કે એક સમય હતો કે જ્યારે ખેડૂતો આંદોલન પર ઉતરી જતા, ખેડૂતો મોટી માત્રા પર રસ્તામાં ઉતરી જાય, ભલભલી સરકાર ગગડી જાય, પરંતુ આજની તારીખે ફરી એક વખત એક નવો અધ્યાય શરૂ થઈ રહ્યો હોય તેવું લાગે છે. કારણ કે છેલ્લા લાંબા સમયથી ખેડૂતો અંદરખાને હેરાન પરેશાન થતા હોય, પરંતુ એ એકતા, એ અવાજ જોવા નહોતો મળતો. હવે કદાચ એ શરૂઆત થઈ ચૂકી છે, એનો એકડો ઘૂંટાઈ ચૂક્યો છે. આવનાર સમયમાં શું થાય છે જોઈએ છીએ. તમામ સત્તાધીશો, તમામ વેપારીઓ, તમામ એજન્ટો, તમ તમારે તમે નફો લો, તમ તમારે તમે પણ પોતાનું ઘર ચલાવો, પરંતુ એ ભોગે નહીં કે ખેડૂતોનું શોષણ થાય, એ ભોગે નહીં કે ખેડૂતો પરેશાન થાય. તમે પણ કમાઓ, એ પણ કમાય, એ પ્રકારની પરિસ્થિતિનું સર્જન કરો. સત્તાધીશો રાજ્યના હોય, યાર્ડના હોય, એ તમામને પણ વિનંતી છે કે આનો વચગાળાનો રસ્તો કાઢો. તમારી માટે મોટી વાત નથી, તમે લેખિતમાં ચૂટકી બજાવતા આપી શકો, તમે તમારી તમારી માટે આ કોઈ મોટો પડકાર નથી, પણ સમજાતું નથી કે આમાં વિલંબ કેમ કરવામાં આવી રહ્યો છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય, આ ચર્ચા પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.